નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગર ખાતે જી.એમ.આર.મેડિકલ કોલેજ વિશ્વ સ્તનપાલ સ્ત્પાહ આરોગ્ય શિક્ષણ સેમિનાર કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના વડનગરમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં આરોગ્ય શિક્ષણ સેમિનાર કાર્યક્રમ બહેનો માટે કરવામાં આવ્યો. મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ અને તાલુકા હેલ્થ ઓફિસના સંયુક્ત વૃદ્ધિ આપણે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ સેમિનાર દરમિયાન જે પેશન્ટને સૌથી નજીક છે એવા આશા વર્કરના બહેનોએ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એ લોકોનું નોર્મલ જે જ્ઞાન હતું, વ્યવહારિક પ્રશ્નો ઉત્પન્ન થાય છે, પ્રશ્ન અને જવાબ દ્વારા સારી રીતે એનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને આપણે એમનાથી ઇન્ટરનેટ ડૉક્ટર છે એ લોકોએ નાટ્ય પ્રસ્તુતિ દ્વારા તેનું સારી રીતે આશા બહેનોએ સારી રીતે જ્ઞાન આપ્યું. તો આ સમગ્ર પ્રોગ્રામ આપણને સફળતાપૂર્વક પૂરો કર્યો તે માટે જે સપોર્ટ આપણને સૂર્ય ઉર્જા સાહેબ અને તાલુકા હેલ્થ ઓફિસ વડનગરની તરફથી મળ્યો તેના માટે અમે આભારી છીએ. શ્રેષ્ઠ સૌથી પૌષ્ટિક આહાર કહેવાય એ બાળક માટેનો અધિકાર છે અને માતા માટેની ફરજ છે. તો આ એના બાળકની ઉંમર પ્રમાણે દૂધ આવે છે તે અલગ હોય છે, તો આ એના માટેનો છે એની પણ જે બનાવટ છે અલગ છે, એટલે કુદરતે એના રીતે બધી જ વ્યવસ્થા કરેલી છે. બાળકને સૌથી ઇલાજ સૌથી સરળતાથી તમારે કરવાની છે, એના માટે આશા વર્કર બહેનને નાટક ભજવીને દેખાડવામાં આવ્યું. તેમાં ઉપસ્થિત આરોગ્ય કડિયા સાહેબ, સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષદભાઈ પટેલ, સિવિલ મેડિકલ કોલેજ સુનિલભાઈ ઉજ્યા, સિવિલના અધ્યક્ષની હોદ્દેદારો, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.